દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો ને મજામાં રહેવું જોઈએ. ચાલો, આપણે આજે તમને કપ્પા બતાવી દઈએ. જોઈ શકો, અને જીવવાનો કોઈ અધિકાર નહીં રહ્યો. પહેલો બસાયો તો પણ હાવનો તો પૂરો મરવા પડી ગયો. જોઈ શકો અહીંયા, જોયો, પહેલો બસાવેલો પણ આ કેટલીક દવાઓ અને કેટલું પેલું કરીએ. હવે પાછો પવન આવ્યો, એમાં તો ગદનું હડક ફાંતરા વાળી દીધા. હવે કેમ આને જીવવું? કેટલી દવાઓ કરીએ પણ નથી જીવવાનો લાગે. હવે કપાસ કપાસ ગયો ગયો યાર. શું કરીએ? કેટલી દવા કરીએ આપણે? ભાળો પાર હાવને તો વધારે સુઈ ગયો. પેલો થોડો કે કેમ જીવી ગયેલો, પણ હાવને થડક. તો તમારો કેવો કપાસ છે? તો કોમેન્ટ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો સારી એવી. જય જોહાર, જય આદિવાસી.